અમદાવાદ એલીસબ્રીજ ભાજપના ધારાસભ્ય અમિત શાહની માંગ. ઇજનેરી વિભાગની ખાલી જગ્યા પર અનુભવી ઇજનેર મૂકવા માંગ. જીએએસ કક્ષાના અધિકારીની બદલી થતા વિકાસ અટકે છે, તે ન ચલાવી શકાય તેવું પણ ધારાસભ્યએ જણાવ્યું. આવાસ યોજના અને હાટકેશ્વર બ્રિજનો પણ ઉઠાવ્યો મુદ્દો. કન્સલ્ટન્ટને જવાબદારી સોંપવા ઉપર મર્યાદા અથવા કાપ મૂકવા ટકોર કરી. કન્સલ્ટન્ટ પર આધાર રાખવાને બદલે પોતાનું માળખું ઊભું કરવા ટકોર. હેરિટેજ અમદાવાદમાં બોગસ એનઓસી મારફતે થતા બાંધકામ સામે કાર્યવાહીની પણ માંગ કરી, તો પોલીસ ફરિયાદ સુધીની કાર્યવાહી કરવા માંગ કરી. અમદાવાદ એલીસબ્રીજ ભાજપના ધારાસભ્ય અમિત શાહની માંગ. ઇજનેરી વિભાગની ખાલી જગ્યા પર અનુભવી ઇજનેર મૂકવા માંગ કરાઈ. જીએએસ કક્ષાના અધિકારીની બદલી થતા વિકાસ અટકે, તે ન ચલાવી શકાય તેવું પણ ધારાસભ્યએ કહ્યું.
શહેરનું પોતાની ડિઝાઇન યુનિટ સેલ હોવું જોઈએ, એટલે કે શહેરના કોઈ પણ પ્રોજેક્ટ હોય એ કન્સલ્ટન્ટો ઉપર ભરોસો રાખવાના બદલે શહેરનું યુનિટ જ તૈયાર કરે અને એ કાયમી કર્મચારીઓ, કાયમી એન્જિનિયરો હોય તો શહેર ઉપર કેટલાક કિસ્સામાં એવું ધ્યાન ઉપર આવ્યું છે કે કન્સલ્ટન્ટો ખૂબ મોટું પ્રોજેક્ટ બનાવે છે અને શહેરને, કોર્પોરેશનને નુકસાન થાય છે. કોર્પોરેશનનો પોતાનો જ એન્જિનિયર હશે તો એ ઇકોનોમિકલ, શહેરને વાયેબલ થાય એવો પ્રોજેક્ટ બનાવશે. એટલે પોતાનું ડિઝાઇન યુનિટ બનાવવાની મારી માગણી હતી.